આજરોજ નવરાત્રીનો ચોથો દિવસ છે, ત્યારે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા જગતજનની અંબાના ધામે આવી રહ્યા છે. તો નવરાત્રીના બીજા નોરતાને લઈને આઠમ સુધી અંબાજી મંદિરમાં બે મંગળા આરતી કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા અને મંગળા આરતીનો લાભ લેવા આવ્યા હતા. ત્યારે નવરાત્રીને લઈને અંબાજી મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં લાઇનમાં ઉભેલા જોવા મળી આવ્યા હતા. તો અંબાજી મંદિરના ચાચર ચોકમાં ગત રાત્રે માતાજીની મહાઆરતી કર્યા બાદ ગરબાની શરૂઆત થઈ હતી, જ્યાં ખેલૈયાઓ અને ભક્તો માતાજીની ભક્તિ સાથે મન મૂકીને ગરબા ઝૂમ્યા હતા. ત્યારે ગઈકાલ રાત્રે મિસિસ india વર્ષ બે હજાર ઓગણીસની શ્વેતા મોદી અંબાજી મંદિર ખાતે પહોંચી હતી. તો ગત રાત્રે નવરાત્રીમાં બે હજાર ઓગણીસની મિસિસ india અંબાજી મંદિરમાં ગરબા જોવા આવ્યા હતા. તો વર્ષ બે હજાર ઓગણીસમાં મિસિસ india બાદ ક્રાઉન લઈને અંબાજી મંદિર ખાતે આવ્યા હતા. તો ક્રાઉન માતાજીના ચરણોમાં અર્પણ કર્યું હતું અને કહ્યું હતું કે મા અંબાએ મને વિજેતા બનાવ્યા હતા. ત્યારે ગત રાત્રે માતાજીના દર્શન અને આશીર્વાદ લેવા માટે તેઓ પહોંચ્યા હતા. તો રાજસ્થાનના જયપુરથી નવરાત્રી જોવા ખાસ તેઓ આવ્યા હતા. ત્યારે અંબાજી મંદિરમાં દર્શન કર્યા અને માતાજીના આશીર્વાદ લીધા હતા. તો ચાચર ચોકમાં અંબાજી મંદિરમાં મહાઆરતીમાં જોડાયા હતા. નવયુવક પ્રગતિ મંડળ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તો મા અંબાના ચાચર ચોકમાં મા અંબાની આરાધના કરી હતી અને મોટી સંખ્યામાં ભક્તો તેમને જોવા માટે ઉમટી પડ્યા હતા. તો ખેલૈયાઓ સાથે મિસિસ india શ્વેતા મોદી પણ ગરબે ઝૂમ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.